विपक्ष नो जोरदार हंगामो आज सत्र नो चौथो दिवस सत्र चौथा दिवस विपक्ष नो जोरदार हंगामो लोकसभा में अत्यारे चौमासु सत्र चाली रह विपक्ष नो जोरदार होबाडो नियमों के तहत आपको हर मुद्दे विषय पर बोलने दिया जाएगा मैं फिर रह रहा हूँ लेकर आने पर सदन नहीं चलेगा आप या तो सीट पर जाए नहीं तो सदन की कार्रवाई आज दो बजे तक के लिए स्थगित की जाती है તો સંસદની ગરિમા જાળવી રાખવા માટે સ્પીકરએ કહ્યું છે સંસદોનો આ પ્રકારનો વ્યવહાર અયોગ્યમાનું પણ સ્પીકરએ કહ્યું છે નવી પેઢી તમારા પાસેથી શું શીખશે તે પણ સ્પીકરએ વાત કરી છે લોકસભામાં વિપક્ષનો જે જોરદાર ઉબાળો છે તેના લઈ અને સ્પીકરે આ પ્રકારની છઠ્ઠા ચોથા દિવસે પણ સંસદમાં આજે ઉબાળો થયો છે આ હાથમાં પ્લે કાર્ડ લઈ અને વિપક્ષ દ્વારા સંસદમાં હોબાળો કરવામાં આવ્યો છે આજે સતત ચોથા દિવસથી પણ વિપક્ષના જે આરોપ જે છે વિરોધ છે તેને લઈ અને કાર્યવાહી સ્થગિત કરવામાં આવી છે વિપક્ષના ઉભાડા બાદ લોકસભાની કાર્યવાહી સ્થગિત થઈ છે આ મોટી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે સ્પીકરે સભાને 2 વાગ્યા સુધી સ્થગિત કરી છે વિપક્ષનો વિરોધ જોતા 2 વાગ્યા સુધી કાર્યવાહી સ્થગિત કરવામાં આવી છે